તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત કરીને કે સવારના 9:30 વાગે. તો સવારના પોરમાં જે આપણો નાસ્તો આવી ગયો, ઢોસા અને દહીંવડા. એટલે એમ ના સમજતા કે આપણે નાસ્તામાં કંઈ નવીન નવીન ખાઈ. આ તો આપણે કાલ સાંજનું વધ્યું નહીં છે. હા, કણજરે થોડી ઘણી વસ્તુ લેવા જાવી, નાસ્તો વાસ્તો કરી લીધો ને હાલો આપણે જઈએ ને રસ્તામાં તો આપણે એક ભાઈબંધને ઉપાડ લેવું. આ ગાડી કોઈ દી સ્લેપે ચાલુ ન થઈ એક ગાયે. મેં ગાડી મેળા આ પેલા સાંભળી લે. મેં ગાડી મેળવીને તો રાખી દીધી, હવે છેલ્લી વાર ટ્રાય કરી લઉં, હાલે તો ઠીક છે. હાલો, પેલા હે ને ભાઈબંધને ઘેર જઈને ત્યાંથી એને ઉપાડ લે. હાલો, ગાડીમાં છે ને થોડોક જુગાડ કરવો પડ્યો. જે નાડી જેવું છે ને આ બાંધીને તને જુગાડ કર્યો, નક જો આ નીકળી જાય જો ઘણી ઘણી. હા ને હેઠે ભટકાઈ રાખે, ગમે એ કાઢે ને ત્યાં અહીંથી તૂટી જ ગઈ ઘોડી, ખબર નહીં કેમ કરતા હળી ગઈ, તૂટી. હાલો જઈ. તો હું હાલ તો થઈ ગયો બધી વસ્તુ લેવા, પણ તમને યાદ હોય તો જો આજ મારી ભાઈ ને મારો ભાઈ બને છે, કેમ કે એને ખબર નહીં ઘરે કંઈક કામ એટલે હાલો પેલા એને વસ્તુ લેવા કાપી હું તમને સીધો મળું ઘેર જઈને ભાઈ. બધી વસ્તુ લેવાનો, ગાડી રાખી દીધી જગ્યાએ, હાલો જઈએ હું અંદર ઘરે. તો ફાઇનલી હવે હું ને મારો જો છપરી ભાઈ બન, છપરી ભાઈ
Inky Pinky Pong.
ભાઈ નથી સારો હે. અંબેજી કાકાની ઓફિસે, હાલો ત્યાં જઈને તમને સીધો મળું, બાય. બસ તો હાલ ના. આ કેટલા દિવસે હું ઓફિસે નતો આવ્યો, જોતા આ બધું એમની પડ્યું, જોતા આ બધી વસ્તુને હેઠે જ જો કચરો. કાકા જરાક આને સાફ રાખતા જાઓ, આમને આમ બગાડ નાખી આવો. પહેલા છે ને હોટલ જ મારે પહેલા પાણી ભરવા જવું જોઈએ, જે કા શીશો છે ને પછી જો આપણે પાણી પીવાનું છે, એ બે વસ્તુ ભરી આવું, પછી હંજવારી કાઢવું, આ બધું વ્યવસ્થિત કરવું જોઈએ યાર. આ એમની એમ થોડું વાંચીએ. જો મેં હંજવારી પોતો તો હરખું કરી લીધું, પણ હવે આપણે કેમ ગયું ઓલું પાણીનું ઉપડી ગયું. ઓ આ જો, આ જ આને બંધ કરતા ઢાંકણું. આ પાણીનો શીશો ને આમાં થોડું ઘણું પાણી ઓછું હોય ને અમે કેટલા દીથિયા પડ્યું છે, એ બધું હરખું કરી લઈએ, થોડુંક ઘણું લોહી નાખી, બાકી હંજવારી પોતાની આપણે કમ્પ્લીટ કરી નાખી. હાલો તો જાય સીધા હોટલે. હોટલે જઈને તમને મળું કા પછી હોટલે હું મેં વ્લોગ નહીં ઉતારી શકું તો હું અહીંયા આવીને વ્લોગ ઉતારી. બાય.
બરાબર.
હાલો અગરબત્તી. અત્યારે તો ખાલી નાનકડો ફોટો ને એ રીતે જ છે, પણ જો અહીંયા પાણીનું છે ને અહીંયા આખી ઉપર ને એમાં ઉપર એક મંદિર છે, એટલે એ રીતે કંઈક સેટલ થાય ને બસ. આપણે જો અટાણે જે કામ હતું કરવાનું આવીને એ બધું કામ પતાવી લીધું. હવે જીના જાખા કામ રહ્યા જે રીતે જો આ તકિયાને આમ હરખા ગોઠવવા અને એવા બધા કામ છે. જાજુ કંઈ છે નહીં. હાલો ઘડીક કંઈક કમ્પ્યુટરમાં ઘોકા મારી. હાલો હાલો બાય.
કાગળિયું આવી ગયું તો આને પાછું આપણે આમાં મૂકી દઈએ. આપણે આમાં કંઈ પાછું ને આમાં મારા કામનું ને કંઈ વસ્તુ ન હોય ને તેમાં જાજી મને ખબર ના પડે. મને કેટલામાં ખબર પડે? જે અમે નવું પ્રિન્ટર લીધું ને, જરો પહેલાં એ કહી દો ને કમેન્ટમાં કે નવું પ્રિન્ટર કેવું લાગે, જોઈ લે. એ તો બધું ઠીક, આપણે આમાં ખાલી પ્રિન્ટ કાઢતા ને એમ થોડું ઘણું આવડે. કાકા ગયા જુનાગઢ, એટલે લગભગ એ બપોર પછી સુધીમાં જુનાગઢથી પાછા આવી જાય. કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. જોઈ લ્યો ભાઈ, આ આપણે બીજા ફોનનું કવર. જે આ ફોન કેવું હોય જરાક તમે હે ને, ફોન સોરી, ફોનની હાલત તો હલામી નથી, ભાઈ કવર કેવું હોય તમે બધા કમેન્ટ કરી દો. અને આ મને મળ્યું હતું, આ કેવું આપણે ગિફ્ટમાં મળ્યું હતું. અને આ હે અંતર, અને આની આપણે અનબોક્સિંગ કર્યું ઘેર જઈને. અને હાલો આપણે હે ને સીધા આવી જાય ઘેર, કેમ કે ઘેર જમવાનું થઈ ગયું ને બધું તૈયાર, એટલે હવે આપણે ભાઈબંધને પકડાવી દઈએ. હાલે પકડ ભાઈબંધને, પછી હું ઈચ્છા અહીંયા આવીને કંઈ વાંધો નહીં. હાલો તો બપોરનું જમવાનું આવી ગયું, ગોળ ઘી શાક રોટલી. શાકમાં જે હું ગમતું નથી રીંગણાનું, પણ મને ગોળ ઘીની મજા આવી. હાલો સવારથી અટાણ સુધીમાં ને મેં ઘણા બધા કામ કરી નાખ્યા, પણ આપણું જે એક મેઇન કામ છે ને નાવાનું, એ કામ છે ને અડધે અટકી ગયું. ચાલો પહેલાં જઈને નાવા સીધા. હવે તમને બધાને એવું છે કે મેં નવું ટી શર્ટ ને આ બધું શું છે આ? તો ભાઈ આપણે જવાના પુષ્પા 2 જોવા. તો હાલો એકાદ બે ભાઈબંધ હે જે ઓલો સવારે કયો નતો આવ્યો, એને લેતા જાઉં આપણે. આપણા બાદિયાભાઈ આવી ગયા તૈયાર થઈને. બાદિયાભાઈ હાલો તો કેમેરામેન. હા તો ફાઇનલી ભાઈ જો હું ને મારા અમે ત્રણ ભાઈબંધ ટોટલ અમે જઈએ પુષ્પા જોવા. જરાક સબસ્ક્રાઇબ તો કહી દો વાહા વાળાને કે
સબસ્ક્રાઇબ પ્લીઝ.
જેટલા હરખે આમ બધા ભાઈબંધુ ને આમ બધા અહીંયા ઓલું ફિલ્મ જોવા ગયા હતા ને, એટલે જ હરખે મારે પાછું આવવું પડ્યું, કેમ કે ત્યાં હે ને 2 દિવસથી હાઉસફુલ છે, એટલે વારો ટૂંકમાં આવે એવું જ નથી. અને વાગ્યા અટાણે 3:30, 3:30 વાગ્યા, એટલે હમણાં 4, 4:30 થાય તો કાકા અને વિવાનને એ બધા આવી જાય. હાલો પછી હું તમને એને બતાવું, કન્ટિન્યુ. હવે કિશન સાયકલમાં ખબર નહીં શું થયું ને તેમાં કંઈક એને બ્રેક કંઈક ઢીલી બીલી છે, એનું હમું કરવું જાય ને. અમારા પુચ્ચીભાઈ આવી ગયા જુનાગઢથી. કેવી મજા આવી? બહુ મજા આવી. શું ખા?
વેફર.
એ હા.
કેલાની.
હાકીને ટ્રાય કર, હાલ બ્રેક હાલે કે નથી હાલતી.
હાલ અહીંથી નથી.
હા, એ તો જ્યાંથી કર ત્યાંથી હાલ ના ભાઈ. કે મારતા રેડી? હા ભાઈ, પત્તર ઠોકવાનું ચાલુ જ રાખે, બ્રેક એકવાર ન કરી દે ને એટલે.
તો આજના બ્લોગમાં આટલું જ.
આવા નવા બ્લોગ જોવા માટે
સબસ્ક્રાઇબ કરજો.
આનો મતલબ એમ કે સબસ્ક્રાઈબ કરજો કા?
હા.
હા, સમજી જાઓ. બાય.
બાય.